નમસ્કાર મિત્રો, અમારા ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે મહાદેવની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે. આજની આ વિડિયો ખૂબ જ ખાસ છે. મિત્રો, આ વિડિયો તેમની રાશિઓ વિશે છે જે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ખૂબ જ ઊંચાઈએ રહેશે. ભગવાન ગણપતિના આશીર્વાદથી આ રાશિઓનું ભાગ્ય એટલું ચમકશે કે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. ભગવાન ગણપતિ હવે આ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપાથી તેઓને અનેક ખુશીઓ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. આ વિડિયો દરમિયાન અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું જેમને માટે આ સમય સૌથી સારો રહેશે. તેથી વિડિયો અંત સુધી ચોક્કસ જુઓ અને એક પણ માહિતી ચૂકી ન જશો. વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન ગણપતિના સચોટ ભક્તો વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ગણપતિ મહારાજ અવશ્ય લખો, જેથી ભગવાનનો આશીર્વાદ તમારા સુધી પહોંચી શકે. જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવા જ જ્ઞાનવર્ધક વિડિયોઝ તમારા સુધી પહોંચતા રહે. આ વિડિયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું પણ ભૂલશો નહીં. મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની કે જેના માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ભગવાન ગણપતિના આશીર્વાદથી ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ રાશિઓ આપણા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં થયેલા ફેરફારનો સીધો અસર આપણા જીવન પર પડે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ શુભ હોય ત્યારે જીવનમાં ખુશીઓ અને સફળતાઓ આવે છે. જ્યારે ગ્રહોની અશુભ સ્થિતિ સમસ્યાઓનું કારણ બને છે. પરંતુ હવે ભગવાન ગણપતિના આશીર્વાદથી કેટલીક રાશિઓ માટે શુભ યોગ, રાજયોગ અને મહાલક્ષ્મી યોગ બની રહ્યા છે. આ શુભ સંયોગોને કારણે આ રાશિઓનું ભાગ્ય એવા ઊંચા સ્થાને રહેશે કે તેઓ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી અપાર ખુશીઓ અને સિદ્ધિઓનો અનુભવ કરશે. જ્યારે ભગવાન ગણપતિની કૃપા આ રાશિઓ પર વરસશે ત્યારે તેમને જીવનમાં મોટા લાભ અને ખુશીઓની પ્રાપ્તિ થશે. તો વિના સમય ગુમાવ્યા જાણીએ કે તે કઈ રાશિઓ છે જેઓ પર ભગવાન ગણપતિની કૃપા વરસી રહી છે.
વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય આ રાશિઓ માટે જીવનનો સૌથી સોનેરો સમય હશે. મિત્રો, આ મહત્વપૂર્ણ માહિતી જાણવા માટે અંત સુધી અમારા સાથે જોડાયેલા રહો. જય ગણેશજી. આ યાદીમાં પ્રથમ ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. ભગવાન ગણપતિની વિશેષ કૃપા કુંભ રાશિ પર પણ રહેશે. બે હજાર પચીસથી બે હજાર પચાસનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ દરમિયાન તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે નાણાકીય લાભ મેળવી શકશો. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારું આ સપનું પણ આ સમયગાળામાં પૂર્ણ થશે. તમારી મહેનતનું ફળ મળશે અને નાણાકીય મુશ્કેલીઓ દૂર થશે. પ્રેમ સંબંધ માટે પણ આ સમય અનુકૂળ રહેશે અને તમારું સંબંધ મજબૂત બનશે. આ સિવાય જે લોકો વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા રાખે છે, તેમના માટે આ સમય ખાસ શુભ રહેશે. ભગવાન ગણપતિની કૃપાથી તમારું દરેક સપનું સાકાર થશે. કુંભ રાશિ, આ સમય તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને તેનો યોગ્ય ઉપયોગ કરો. આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન ગણપતિની કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન ભગવાન ગણેશજી તમારાથી ખૂબ જ પ્રસન્ન રહેશે, જેનાથી તમારા જીવનના તમામ દુઃખ અને પીડા દૂર થશે. તમે સુખ અને સમૃદ્ધિનો અનુભવ કરશો. આ સમયગાળામાં તમને સંપત્તિ અને નાણાકીય મામલાઓમાં લાભ થશે. જીવનની સમસ્યાઓ દૂર થશે અને જો તમે અન્ય લોકોની ભલાઈ માટે કંઈક કરશો તો ભગવાન ગણેશજીની કૃપાથી ચોક્કસ લાભ થશે. જમીન, વાહન અથવા ઘર ખરીદવા માટે આ સમય અનુકૂળ છે. પ્રોપર્ટી સંબંધિત મામલાઓમાં આ સમયગાળો વૃષભ રાશિના માટે લાભદાયક રહેશે. પ્રેમ સંબંધો અને વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. સકારાત્મક વિચારો રાખવાથી લોકો તમારા વ્યક્તિત્વની પ્રશંસા કરશે. ધનલાભના યોગ સતત બન્યા રહેશે અને આ સમયગાળો તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન ગણપતિની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસનો સમય ખૂબ જ શુભ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમે જે કાર્ય કરશો તે સફળ થશે.
તમને મોટા લોકોનો સહકાર મળશે, જેનાથી તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થશે. દેવામાંથી મુક્તિ મળશે અને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને વ્યવસાયિક દ્રષ્ટિએ આ સમયગાળો ખૂબ જ લાભદાયક રહેશે. નોકરી કરતા લોકો માટે આ સમયગાળા દરમિયાન મોટી ખુશખબરી મળવાની શક્યતા છે, જે તમારા ઘરમાં આનંદ અને ઉત્સવનું વાતાવરણ લાવશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ભગવાન ગણેશજીનું સ્મરણ તમારા માટે ખાસ લાભકારી સાબિત થશે. આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. ભગવાન ગણપતિની અસીમ કૃપા સિંહ રાશિ પર પણ રહેશે. બે હજાર પચીસથી બે હજાર પચાસનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમયગાળામાં જીવનના દરેક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ રહેશે અને તેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો જેવા સુવર્ણ અવસર આવશે. સાથે જ સિંહ રાશિના લોકો સંતાન સુખનો આનંદ માણશે. નવું વાહન અથવા મકાન ખરીદવા માંગતા લોકો માટે આ સમય ઉત્તમ રહેશે. ભગવાન ગણપતિની કૃપાથી તમારું દરેક સપનું સાકાર થશે. સિંહ રાશિ, આ સોનેરી અવસર બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે અસીમ ખુશીઓ લઈને આવશે. આ તક બરબાદ ન કરો અને તેનો સંપૂર્ણ લાભ લો. હવે વાત કરીએ આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આનંદના સમાચાર છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી તમારી પર રહેશે. આ સમયગાળા દરમિયાન તમને વિદેશ યાત્રા કરવાની સોનેરી તક મળી શકે છે, જે તમારા માટે સફળતા અને સમૃદ્ધિ લાવશે. જો તમે કોઈ કાનૂની મામલામાં ફસાયેલા છો, તો આ સમય દરમિયાન ફેંસલો તમારા પક્ષમાં આવશે અને તમને વિજય પ્રાપ્ત થશે. ધાર્મિક પ્રવૃત્તિઓ પ્રત્યે તમારી રુચિ વધશે અને ભગવાન ગણેશજીની કૃપાથી અચાનક ધનલાભના યોગ બનશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને રાજયોગનું નિર્માણ થશે, જે તમારું જીવન નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ સમયગાળામાં માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને કોઈ પણ યાત્રા માટે અનુકૂળ સાબિત થશે. તમારા પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. કહેવું ખોટું નહીં બને કે ભગવાન ગણેશજીની કૃપાથી આ સમયગાળો તમારા જીવનમાં આનંદની વર્ષા કરશે. હવે વાત કરીએ આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિ. ભગવાન ગણપતિની ખાસ કૃપા કન્યા રાશિ પર રહેવાની છે. આ કૃપાથી બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. ભૂતકાળમાં જે સમસ્યાઓ હતી તે હવે દૂર થવાની છે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તમારા પરિવારમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે અને તમે તમારા પરિવાર સાથે ખુશહાલ જીવન જીવી શકશો. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. જે લોકો વ્યવસાયમાં છે તેમને સારા નફાની તક મળશે. ભગવાન ગણપતિની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સપનાને પણ હવે સાકાર કરશો. માતા લક્ષ્મીની કૃપાથી આર્થિક સમસ્યાઓ દૂર થશે. આમ કહી શકાય કે બે હજાર પચીસથી બે હજાર પચાસનો સમય કન્યા રાશિ માટે સોનેરી સમય સાબિત થશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને આમ જ વેડફશો નહીં. આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસનો સમય ભગવાન ગણેશજીની કૃપાથી તમારી કારકિર્દી અને વ્યવસાયમાં જબરદસ્ત પ્રગતિ લાવશે. તમારી યોજનાઓ સફળ થશે અને બુદ્ધિમત્તાથી તમે મુશ્કેલ પરિસ્થિતિઓનો ઉકેલ લાવી શકશો. ધન સંબંધિત મામલાઓમાં તમને લાભ મળશે. પરિવારમાં એકતા જાળવવા અને વિવાદોથી દૂર રહેવાની કોશિશ કરો. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી તમામ સમસ્યાઓ દૂર થશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સમયગાળો તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આખરે તમને વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી ગણેશજી અવશ્ય લખો અને આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.